Hello friends, welcome to Knowledge World. આજે આપણે જોવાના છે ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસના ડેલી કરંટ અફેર્સ, જેમાં આજના દિવસના ખૂબ જ અગત્યના પ્રશ્નો અને સાથે સાથે તેને રિલેટેડ ટોપિક વિશે પણ ચર્ચા કરીશું. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં રાષ્ટ્રીય ગણિત દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો ઓપ્શન તમારી સામે આપેલા છે. તો દર વર્ષે રાષ્ટ્રીય ગણિત દિવસ છે તે બાવીસ ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવે છે, માટે ઓપ્શન નંબર ડી છે તે આપણો જવાબ આવશે. તેના વિશે વાત કરીએ તો સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, આ છે શ્રીનિવાસ રામાનુજન અને તેમની જન્મ જયંતિ છે તેને રાષ્ટ્રીય ગણિત દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને તે દર વર્ષે બાવીસ ડિસેમ્બરના રોજ સમગ્ર ભારતમાં ઉજવવામાં આવે છે. એમાં જે ભારતના ચૌદમાં અને ભૂતપૂર્વ વડાપ્રધાન હતા ડૉક્ટર મનમોહન સિંહ, તેઓએ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર બારના રોજ મદ્રાસ યુનિવર્સિટીમાં ભારતીય ગણિતશાસ્ત્ર શ્રીનિવાસન રામાજુન રામાનુજનની એકસો ને પચીસમી જન્મ જયંતિની ઉજવણીના ઉદ્ઘાટન સમારોહ દરમિયાન આજે બાવીસ ડિસેમ્બર છે તેને રાષ્ટ્રીય ગણિત દિવસ તરીકે જાહેર કર્યો હતો. એટલે કે ડૉક્ટર મનમોહન સિંહ છે તેઓના દ્વારા આજે રાષ્ટ્રીય ગણિત દિવસ છે તેની જાહેરાત છે તે વર્ષ બે હજાર બારમાં કરવામાં આવી હતી. અને રામાનુજન નંબર તરીકે પણ એક સંખ્યા છે, અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ છે સત્તરસો ને ઓગણત્રીસ, એટલે કે એક હજાર સાતસો ઓગણત્રીસ, જે રામાનુજન નંબર તરીકે પણ ઓળખાય છે. ત્યાર પછી જોઈએ બીજા અગત્યના દિવસો ડિસેમ્બર મહિનાના, તો પહેલી ડિસેમ્બરે વિશ્વ એડ્સ દિવસ અને બોર્ડર સિક્યુરિટી ફોર્સનો એકસઠમો સ્થાપના દિવસ છે તે ઉજવાય છે. બે ડિસેમ્બરના રોજ વિશ્વ કમ્પ્યુટર સાક્ષરતા દિવસ છે તેની ઉજવણી થાય છે. તો ત્રણ ડિસેમ્બરના રોજ વિકલાંગ વ્યક્તિઓ માટે આંતરરાષ્ટ્રીય દિવસ છે તે ઉજવાય છે. તો ભારતીય નૌસેના દિવસ અને આંતરરાષ્ટ્રીય બેંક દિવસ છે તે દર વર્ષે ચાર ડિસેમ્બરના રોજ ઉજવણી થાય છે. તો આ વર્ષે છ ડિસેમ્બરના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ઓગણસિત્તેરમી પુણ્યતિથિની ઉજવણી છે તે કરવામાં આવી છે. સાત ડિસેમ્બરે સશસ્ત્ર સેના ધ્વજ દિવસ છે તે ઉજવાયો છે. તો સાર્ક ચાર્ટર દિવસ છે તે આઠ ડિસેમ્બરે ઉજવાયો છે. નવ ડિસેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ છે તેની ઉજવણી કરવામાં આવે છે. તો દસ ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસ છે તે ઉજવાય છે. અગિયાર ડિસેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય પર્વત દિવસ અને સાથે સાથે યુનિસેફ દિવસ છે તે પણ ઉજવાય છે. તો આંતરરાષ્ટ્રીય સાર્વભૌમિક સ્વાસ્થ્ય કવરેજ દિવસ છે તેની ઉજવણી બાર ડિસેમ્બરના રોજ કરવામાં આવે છે. ચૌદ ડિસેમ્બરે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ ઉજવાય છે. તો સોળ ડિસેમ્બરે કારગિલ વિજય દિવસ છે તેની ઉજવણી કરવામાં આવે છે. અઢાર ડિસેમ્બરના રોજ અલ્પસંખ્યક અધિકાર દિવસ અને સાથે સાથે આંતરરાષ્ટ્રીય પ્રવાસી દિવસ ઉજવાય છે. ઓગણીસ ડિસેમ્બરે ગોવા મુક્તિ દિવસ ઉજવાય છે. તો વીસ ડિસેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય માનવ એકતા દિવસ છે તેની ઉજવણી થાય છે.
ત્યાર પછી જોઈએ બીજો પ્રશ્ન, તો તાજેતરમાં નાણામંત્રી સીતારમણે કયા રાજ્યની શાળાઓમાં એઆઈ લેબ્સ છે તે શરૂ કરી છે? એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ લેબ. તો ઓપ્શન તમારી સામે આપેલા છે. તો હાલમાં જ જે નાણામંત્રી સીતારમણ છે તેઓના દ્વારા કર્ણાટક રાજ્યમાં આ જે એઆઈ લેબ્સ છે તે શરૂ કરવામાં આવી છે. માટે option number B is the right answer. એના વિશે વાત કરીએ તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ છે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ અને તેઓના દ્વારા કર્ણાટકમાં આજે એઆઈ લેબ્સ છે તે શરૂ કરવામાં આવી છે અને તેનું નામ પણ રાખવામાં આવ્યું છે અને તેનું નામ છે વિજયપથ પહેલ. અને આ જે પહેલ છે તેનો ઉદ્દેશ્ય શું છે? તો કે સરકારી શાળાઓમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ, સ્ટેમ અને રોબોટિક્સ શિક્ષણની સરળ અને સમાન પહોંચ સુનિશ્ચિત કરવાનો છે. ત્યાર પછી જોઈએ તો કર્ણાટક વિશે. તો કર્ણાટકની સ્થાપના ક્યારે થઈ હતી? તો કર્ણાટક છે તેની સ્થાપના પહેલી નવેમ્બર ઓગણીસો ને છપ્પનના રોજ કર્ણાટક છે તેની રચના કરવામાં આવી હતી. તેના રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત અને મુખ્યમંત્રી છે સિદ્ધાર્થ મૈયા અને તેનું કેપિટલ છે એટલે કે પાટનગર છે તે છે બેંગલુરુ. ત્યાર પછી જોઈએ કર્ણાટકના બીજા કરંટ પોઈન્ટ વિશે, તો હાલમાં જ કર્ણાટક દ્વારા ગ્રામીણ મિલકત ડિજિટાઇઝેશન માટે ઈ સ્વાથુ ટુ પોઈન્ટ ઝીરો છે તે રજૂ કરવામાં આવ્યું છે. ભારતીય શહેર બેંગલુરુ છે તે વિશ્વના શ્રેષ્ઠ શહેરો સૂચકાંકમાં સર્વોચ્ચ ક્રમે છે. કર્ણાટકમાં પિલિયા મલેનાડુ નામની જમ્પિંગ સ્પાઇડરની નવી પ્રજાતિ છે તે મળી આવી હતી. રવિન્દ્ર કોરીસેટરની કર્ણાટકના રાજ્યોત્સવ પુરસ્કાર માટે પસંદગી છે તે કરવામાં આવી છે. કર્ણાટક સરકારી અને ખાનગી બંને ક્ષેત્રોમાં માસિક સ્ત્રાવ રજાનીતિ શરૂ કરનારું ભારતનું પ્રથમ રાજ્ય છે તે બન્યું છે. અને સાથે સાથે ભારતનું પ્રથમ સંપૂર્ણપણે સૌર ઉર્જાથી ચાલતું પ્રાણી સંગ્રહાલય બેંગલુરુના બેન્નરઘટ્ટા બાયોલોજિકલ પાર્કમાં બનાવવામાં આવશે. નેક્સ્ટ જોઈએ તો તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા દસ હજાર છસો ને એક કરોડના ખાતરના પ્લાન્ટનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? તો હાલમાં જ તેઓના દ્વારા આસામના દિબ્રુગઢમાં આ જે ખાતર પ્લાન્ટ છે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. માટે option number C is the right answer. તેના વિશે વાત કરીએ તો સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, આ છે Assam Valley Fertilizer Fertilizer and Chemical Company Limited એટલે કે એવી એફસીસીએલ અને હાલમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આસામના દિબ્રુગઢ જિલ્લાના નામરૂપમાં દસ હજાર છસો ને એક કરોડ રૂપિયાના એમોનિયા યુરિયા ખાતર પ્લાન્ટનો શિલાન્યાસ છે તે કરવામાં આવ્યો છે. અને આ જે પ્રોજેક્ટ છે તે Assam Valley Fertilizer and Chemical Company Limited હેઠળ છે તે બનાવવામાં આવી રહ્યો છે અને જેની વાર્ષિક ઉત્પાદન છે તે એક પોઈન્ટ સત્યાવીસ મિલિયન ટન યુરિયાનું ઉત્પાદન છે તે કરશે. હવે ત્યાર પછી જોઈએ તો તાજેતરમાં આઈઆઈએફએલ ફાઇનાન્સના ચેરમેન તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? પહેલાં તો આઈઆઈએફએલ શું છે? તો આઈઆઈએફએલનું ફૂલ ફોર્મ છે ઇન્ડિયા ઇન્ફોલાઇન ફાઇનાન્સ લિમિટેડ. આ છે આઈઆઈએફએલનું ફૂલ ફોર્મ. અને હાલમાં તેના જે ફાઇનાન્સના ચેરમેન છે તેનું નિમણૂક છે તે બીપી કાનુનગો છે તેઓની નિમણૂક છે તે કરવામાં આવી છે. માટે ઓપ્શન નંબર બી છે તે આપણો જવાબ આવશે. તેના વિશે વાત કરીએ તો સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, આ છે બીપી કાનુનગો. અને ભારતના નાણાકીય ક્ષેત્રમાં નોંધપાત્ર નેતૃત્વ વિકાસમાં આઈઆઈએફએલ ફાઇનાન્સે બીપી કાનુનગો છે તેઓને બોર્ડના બિન કાર્યકારી અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. અને તેઓ છે તે વર્ષ બે હજાર સત્તરથી લઈ અને બે હજાર એકવીસ સુધી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર પદે પણ રહી ચૂક્યા છે. હમણાં આપણે વાત કરીએ આઈઆઈએફએલ, તો આઈઆઈએફએલનું ફૂલ ફોર્મ આપણે જોયું શું છે? તો કે ઇન્ડિયા ઇન્ફોલાઇન ફાઇનાન્સ લિમિટેડ. અને તેની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો તેની સ્થાપના છે તે વર્ષ ઓગણીસો ને પંચાણુંમાં નિર્મલ જૈન નામના વ્યક્તિએ તેની સ્થાપના છે તે કરી હતી. નેક્સ્ટ જોઈએ તો બીજી અગત્યની નિમણૂક વિશે વાત કરીએ તો હાલમાં જ એનસીએઈઆરએ સુરેશ ગોયલને તેના ડિરેક્ટર જનરલ તરીકે નિયુક્ત છે તે કર્યા છે. શૈલેષ ચંદ્રા જેઓ ઇન્ટરનેશનલ એસોસિએશન ઓફ ઓટોમોબાઈલ મેન્યુફેક્ચરર્સના પ્રમુખ તરીકે ચૂંટાયા છે. હાલમાં જ હેનરિક બ્રોન છે તેઓ કોકોકોલાના આગામી સીઈઓ તરીકે નિયુક્ત થયા છે. અજયકુમાર શુક્લા કે જેઓ પીએનબી હાઉસિંગ ફાઇનાન્સના નવા એમડી અને સીઈઓ બન્યા છે. મેટા ઇન્ડિયાએ અમન જૈનને તેના નવા જાહેર નીતિના વડા તરીકે નિયુક્ત કર્યા છે. તો હાલમાં જ ગૂગલ દ્વારા અમીન વહદતને એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે તેના નવા ચીફ ટેકનોલોજિસ્ટ તરીકે નિયુક્ત કર્યા છે. અને ટાઈમ મેગેઝિન દ્વારા હાલમાં જ નીલ મોહનને બે હજાર પચીસ સીઈઓ ઓફ the year તરીકે નામ છે તે આપવામાં આવ્યું છે. નેક્સ્ટ જોઈએ તો તાજેતરમાં ભારતે કયા દેશ સાથે સંબંધો મજબૂત કરવા માટે ત્રણ ક્વિક ઇમ્પેક્ટ પ્રોજેક્ટ એનાયત કર્યા છે? તો હાલમાં જ ભારતે છે તે મ્યાનમાર સાથે ત્રણ ક્વિક ઇમ્પેક્ટ પ્રોજેક્ટ છે તે એનાયત કર્યા છે. માટે ઓપ્શન નંબર બી છે તે આપણો જવાબ આવશે. તેના વિશે વાત કરીએ તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ભારતે મંડલે ક્ષેત્રમાં ત્રણ ક્વિક ઇમ્પેક્ટ પ્રોજેક્ટ છે તે સફળતાપૂર્વક સોંપ્યા છે, જે મ્યાનમાર સાથે તેની વિકાસ ભાગીદારીને વધુ મજબૂત બનાવે છે. અને આ જે પ્રોજેક્ટ છે તે આજીવિકા સુધારણા, કૌશલ્ય વિકાસ, મહિલા સશક્તિકરણ અને સ્વચ્છ ઉર્જા પર ધ્યાન છે તે કેન્દ્રિત કરે છે. ત્યાર પછી જોઈએ મ્યાનમાર વિશેના કરંટ પોઈન્ટ વિશે, તો હાલમાં જ મ્યાનમાર છે તે વિશ્વનું સૌથી મોટું અફીણ ઉત્પાદક દેશ છે તે બન્યો છે. ભારતે ઓપરેશન બ્રહ્મા હેઠળ મ્યાનમારને માનવતાવાદી સહાય મોકલી છે. બિમસ્ટેક સુરક્ષા વડાઓની બેઠક છે તે આ મ્યાનમારમાં યોજાઈ હતી. ચક્રવાત મેકા ઊંગ બંગાળની ખાડીમાં ત્રાટક્યો હતો અને તેનું નામ મ્યાનમાર દ્વારા રાખવામાં આવ્યું હતું. અને ભારતે ચક્રવાતગ્રસ્ત મ્યાનમાર માટે ઓપરેશન કરુણા છે તે પણ શરૂ કરવામાં આવ્યું હતું.
તાજેતરમાં ચાર હજાર રન બનાવનારી પ્રથમ ભારતીય મહિલા ક્રિકેટર કોણ બની છે? તો ઓપ્શન આપેલા છે. તો હાલમાં જ સ્મૃતિ મંધાના છે જેઓ પ્રથમ ભારતીય મહિલા ક્રિકેટર બન્યા છે કે જેઓએ ચાર હજાર રન છે તે પૂર્ણ કર્યા છે. માટે option number B is the right answer. તેના વિશે વાત કરીએ તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ છે ભારતીય મહિલા ક્રિકેટરના ઉપકપ્તાન સ્મૃતિ મંધાના અને તેઓએ હાલમાં જ ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં ચાર હજાર રન છે તે પૂરા કર્યા છે. અને વિશ્વ કક્ષાએ વાત કરીએ તો તો વિશ્વ કક્ષાએ ન્યૂઝીલેન્ડની સુઝી બેટ્સ પછી સુઝી બેટ્સ છે તેઓને ચાર હજાર સાતસો ને સોળ રન છે અને તેના પછી ચાર હજાર રન છે તે સેકન્ડ નંબર ઉપર છે. અને આ જે ચાર હજાર રન છે તે શ્રીલંકા મહિલા ટીમ સામે તેઓએ બનાવ્યા છે. ત્યાર પછી જોઈએ, તાજેતરમાં સાતસો બિલિયન નેટવર્થ ધરાવતા સાતસો બિલિયન ડોલરની નેટવર્થ ધરાવતા પ્રથમ વ્યક્તિ કોણ બન્યા છે? તો આપણા વિશ્વમાં એલોન મસ્ક છે તે સૌ પ્રથમ સાતસો બિલિયન ડોલરની નેટવર્થ ધરાવતા પ્રથમ વ્યક્તિ છે તે બની ગયા છે. માટે option number A is the right answer. તેના વિશે વાત કરીએ તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ છે ટેક અબજોપતિ એલોન મસ્ક અને તેઓ છે તેઓ વિશ્વના પ્રથમ વ્યક્તિ બન્યા છે કે જેમની નેટવર્થ સાતસો બિલિયનને બિલિયન ડોલરને આંકને વટાવી ગઈ છે. અને આ જે યાદી છે તે ફોર્બ્સ બિલિયનર્સ ઇન્ડેક્સ અનુસાર આવી છે અને જેમાં તેની જે નેટવર્થ છે તે સાતસો ને ઓગણપચાસ બિલિયન ડોલરની થઈ ગઈ છે. અને આ જે વધારો છે તે ડેલવેર સુપ્રીમ કોર્ટના એક સીમાચિહ્નરૂપ ચુકાદા પછી આવ્યો છે, જેણે તેમના વિશાળ ટેસ્લા સ્ટોક ઓપ્શનનું પેકેજને પુનઃસ્થાપિત કર્યું છે. ત્યાર પછી જોઈએ તો તાજેતરમાં Transformation formational Leader of the Year award છે તે કોને મળ્યો છે? તો હાલમાં જ જે આ એવોર્ડ છે તે જય શાહને આપવામાં આવ્યો છે. માટે ઓપ્શન નંબર એ આવશે. તેના વિશે વાત કરીએ તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ છે જય શાહ. જય શાહ છે તેને ભારતીય અને વિશ્વ ક્રિકેટમાં તેમના વ્યાપક અને દૂરગામી યોગદાન બદલ N D T V Indian of the Year બે હજાર પચીસ સમારોહમાં Transformational Leader of the Year એવોર્ડથી સન્માનિત છે તે કરવામાં આવ્યા છે. ત્યાર પછી જોઈએ તો બીજા સન્માનો વિશે વાત કરીએ તો હાલમાં સીઆરપીએફ અધિકારી દિનેશ ખટ્ટકને ગૃહમંત્રીનો કાર્યક્ષમતા ચંદ્રક મળ્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ઇથોપિયાનું સર્વોચ્ચ સન્માન ઇથોપિયાનું મહાન સન્માન નિશાન છે તે મળ્યું છે અને સાથે સાથે ઓમાનનું પણ સન્માન છે, સર્વોચ્ચ સન્માન તે પણ આપવામાં આવ્યું છે. નેના કાલુએ બે હજાર પચીસ ટર્નર પુરસ્કાર છે તે જીત્યો છે. તો આલિયા ભટ્ટ છે જેઓને ગોલ્ડન ગ્લોબ્સ હોરાઇઝન એવોર્ડ છે તે આપવામાં આવ્યો છે. સુપ્રિયા સાહુએ સંયુક્ત રાષ્ટ્રનો સર્વોચ્ચ પર્યાવરણીય સન્માન જીત્યો છે. તો પ્રતિક માનવને વિકલાંગ વ્યક્તિઓના સશક્તિકરણમાં નવીનતા માટે રાષ્ટ્રીય વ્યક્તિગત શ્રેષ્ઠતા પુરસ્કારથી સન્માનિત છે તે કરવામાં આવ્યા છે.
ત્યાર પછી જોઈએ તો પંચાયતી રાજ અને આદિજાતિ બાબતો મંત્રાલય દ્વારા પેસા મહોત્સવ કયા શહેરમાં આયોજિત કરવામાં આવશે? તો હાલમાં જ આજે પેસા મહોત્સવ છે તે વિશાખાપટ્ટનમમાં આયોજિત કરવામાં આવશે. માટે option number D is the right answer. તેના વિશે વાત કરીએ તો પંચાયતી રાજ મંત્રાલય આ વર્ષે પેસા અધિનિયમ ઓગણીસો છન્નુંની જે વર્ષગાંઠ નિમિત્તે ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરના રોજ આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં બે દિવસીય પેસા મહોત્સવ છે તેનું એટલે કે લોક સંસ્કૃતિનો ઉત્સવનું આયોજન છે તે કરી રહ્યું છે. ત્યાર પછી જોઈએ તો તાજેતરમાં સાફ મહિલા ક્લબ ચેમ્પિયનશીપ બે હજાર પચીસ કોણે જીતી છે? તો હાલમાં જ આજે મહિલા ક્લબ ચેમ્પિયનશીપ બે હજાર પચીસ છે તે પૂર્વ બંગાળ એટલે કે ઈસ્ટ બંગાળ એફસી દ્વારા જીતવામાં આવી છે. માટે ઓપ્શન નંબર એ આવશે. તેના વિશે વાત કરીએ તો પૂર્વ બંગાળ એફસીએ નેપાળના એપીએફ પર ત્રણ ઝીરોથી શાનદાર જીત મેળવી અને સાફ મહિલા ક્લબ ચેમ્પિયનશીપ બે હજાર પચીસ છે તે જીતી છે અને આ જે ટુર્નામેન્ટની ફાઇનલ છે તે નેપાળના કાઠમંડુના દશરથ સ્ટેડિયમ ખાતે યોજાઈ હતી. તાજેતરમાં ભારતનો પ્રથમ રાજ્ય સ્તરીય વાઘ કોરિડોર ક્યાં બનાવવામાં આવશે? તો હાલમાં જ ઓપ્શન તમારી સામે આપેલા છે. તો હાલમાં જ આજે પ્રથમ રાજ્ય સ્તરનો વાઘ કોરિડોર છે તે મધ્યપ્રદેશ ખાતે બનાવવામાં આવશે. માટે ઓપ્શન નંબર ડી છે તે આપણો જવાબ આવશે. તેના વિશે વાત કરીએ તો મધ્યપ્રદેશ રાજ્ય છે તે ભારતના પ્રથમ રાજ્ય સ્તરીય બહુરાષ્ટ્રીય ઉદ્યાન વાઘ કોરિડોર છે તે બનાવી રહ્યું છે અને આ જે કોરિડોર છે તે નવસો ને એકસઠ કિલોમીટરમાં ફેલાયેલું છે અને આ જે કોરિડોર છે તે કાન્હા નેશનલ પાર્ક એટલે કે કાન્હા, બાંધવગઢ, પન્ના અને પેંચ જેવા મુખ્ય જે વાઘ અભયારણ્યો છે તેને જોડશે. ત્યાર પછી વાત કરીએ આપણે મધ્યપ્રદેશ. તો મધ્યપ્રદેશ રાજ્ય છે જેની સ્થાપના છે તે પહેલી નવેમ્બર ઓગણીસો ને છપ્પનમાં થઈ હતી અને તેનું જે કેપિટલ છે એટલે કે પાટનગર છે તે ભોપાલ છે અને સૌથી મોટું શહેર છે ઇન્દોર. હાલના રાજ્યપાલ છે મંગુભાઈ સી પટેલ અને મુખ્યમંત્રી છે મોહન યાદવ. હવે બીજા કરંટ પોઈન્ટની વાત કરીએ મધ્યપ્રદેશના, તો મધ્યપ્રદેશ રાજ્યએ પોતાને નક્સલ મુક્ત જાહેર કર્યું છે. બે હજાર વીસથી મધ્યપ્રદેશમાં બાળ લગ્નના કેસોમાં સુડતાલીસ ટકાનો તીવ્ર વધારો થયો છે. મધ્યપ્રદેશ રાજ્ય છે તે વાઘ મૃત્યુદરમાં સૌથી વધુ એટલે કે આખા દેશમાં સૌથી આગળ છે. બીએસએફ એટલે કે બોર્ડર સિક્યુરિટી ફોર્સે ગ્વાલિયરમાં તેનું પ્રથમ all woman drone operation unit એટલે કે જેનું નામ છે દુર્ગા ડ્રોન સ્ક્વોડ્રન અને આ શરૂ કર્યું છે. મધ્યપ્રદેશે Khelo India water sport festival જે શ્રીનગરના દાલ તળાવ ખાતે આયોજિત થયું હતું ત્યાં તેમાં ટોચનું સ્થાન છે તે મેળવ્યું છે અને ભારતની પહેલી ચિત્તા સફારી મધ્યપ્રદેશના કુનો રાષ્ટ્રીય ઉદ્યાનમાં શરૂ થઈ છે. એનએચએઆઈએ મધ્યપ્રદેશમાં એનએચ ફોર્ટી ફાઇવ પર ભારતનો પ્રથમ વન્યજીવન સુરક્ષિત સુરક્ષિત માર્ગ છે તે શરૂ કર્યો છે.
ત્યાર પછી જોઈએ ગઈકાલે પૂછાયેલા પ્રશ્નોનો જવાબ. તો ગઈકાલે આપણે પૂછ્યું હતું કે તાજેતરમાં કયા દેશે વિશ્વના પ્રથમ વાયરલેસ રેલ કાફલાનું પરીક્ષણ કર્યું છે? તો ઓપ્શન તમારી સામે આપેલા હતા. તો વિશ્વના પ્રથમ વાયરલેસ રેલ કાફલાનું પરીક્ષણ છે તે ચીન દ્વારા થયું હતું, માટે ઓપ્શન નંબર એ છે તે જવાબ આવશે. તેના હવે ત્યાર પછી જોઈએ આજનો સવાલ. તો આજનો સવાલ છે, તાજેતરમાં કયા દેશ દ્વારા ઓપરેશન હોક આઈ સ્ટ્રાઇક છે તે શરૂ કરી છે? તો ઓપ્શન આપેલા છે, option number A Israel, option number B Russia, option number C America અને ઓપ્શન નંબર ડી યુક્રેન. તો આનો સાચો જવાબ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને જણાવવાનો રહેશે. આ સાથે આજના દિવસનો વીડિયો છે તે અહીં પૂર્ણ થાય છે. બીજા અગત્યના વિડીયોની લિંક અને પ્લેલિસ્ટની લિંક છે તે અહીં સ્ક્રીન ઉપર આપેલી છે, જ્યાંથી તમામ વીડિયો છે તમે જોઈ શકશો. તો આ સાથે આજના દિવસનો વીડિયો અહીં પૂર્ણ થાય છે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.